નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આપ સૌને નમસ્કાર. ઓપરેશન સિંદૂર પછી ગુજરાતની અને કચ્છની ધીંગી ધરા પર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, સવાયા કચ્છી એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની અંદર પધારી રહ્યા છે, ત્યારે ભુજ મધ્યે 3 વાગે ભવ્ય રોડ શોનું અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં આપણે સૌ કચ્છી માડવો આ જાહેર સભાની અંદર જોડાઈએ, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાગત કરીએ અને જે પ્રકારે આપણે જોયું કે આપણા દેશના બહાદુર જવાનોએ જે પરાક્રમ કરીને આપણું સૌનું ગૌરવ વધાર્યું છે, આપણી એવી સક્ષમ સરકાર, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કચ્છની અંદર પધારી રહ્યા છે ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવી આપ સૌને હું અપીલ કરું છું.